Gadhada નગરપાલિકા ખાતે કારોબારી સમિતિના ચેરમેનની નિમણૂક કરવામાં આવી. આજરોજ ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગઢડા નગરપાલિકા ખાતે કારોબારી સમિતિના ચેરમેનની નિમણૂક કરવામાં આવી હતી. આ અંગે ગઢડા શહેર ભાજપ પ્રમુખે જણાવ્યું કે, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મોવડી મંડળ અને જિલ્લા ભાજપના પ્રમુખ અને મહામંત્રીની સર્વે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીના નિયમ મુજબ આજે ગઢડા નગરપાલિકામાં સુરેશભાઈની સર્વાનુમતે નગરપાલિકાના કારોબારી ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી હતી. હવે આગામી સમયમાં બજેટની અંદર જે કાંઈ વિકાસલક્ષી કામગીરી કરવામાં આવશે તે અંગે આજે વિચારણા કરવામાં આવી હતી, ચર્ચાઓ કરવામાં આવી હતી. આવનાર દિવસોમાં બજેટનો કેવી રીતે ઉપયોગ થાય અને કેવી રીતે ગઢડા શહેરમાં વિકાસ થાય તે માટે પણ આજે ચર્ચાઓ કરવામાં આવી હતી.
ગોરીચા, ગઢડા શહેર ભાજપ પ્રમુખ.
આજે ગઢડા નગરપાલિકા દ્વારા કારોબારી ચેરમેન નિમણૂક કરવામાં આવ્યા છે, શું કહેશો આપ?
અમારા ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના મોવડી મંડળ અને તેમજ જિલ્લા ભાજપના પ્રમુખ અને મહામંત્રી અને સર્વ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પાર્ટીની નિયમ મુજબ મેન્ડેટ દ્વારા આજે ગઢડા નગરપાલિકામાં સુરેશભાઈ વાલેરાભાઈ ડવની સર્વાનુમતિએ નગરપાલિકાના ચેરમેન તરીકે, કારોબારી ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવેલ છે.
અને સાથે સાથે રોડ, રસ્તા, ગટર લાઇન તેનો ચર્ચા પણ કરવામાં આવી છે, શું કહેશો આપ?
બસ, એ જે કાંઈ ગ્રાન્ટો છે એનું બજેટ છે આજે, અને બજેટની અંદર જે કાંઈ વિકાસલક્ષી કાર્ય હશે એ અમારા અઠ્યાવીસમાંથી અઢાર સભ્ય જીતેલા છે અને એ નક્કી કરી અને જે કાંઈ વિકાસના કાર્ય હશે એ આ આવનારા દિવસોની અંદર આ બજેટનો કઈ રીતે સારો ઉપયોગ થાય અને કઈ રીતે વ્યવસ્થિત ગઢડાની અંદર વિકાસ થાય અને કઈ રીતના વિકાસના સારા કામો થાય તે માટે આજે નિર્ણય લઈ અને જે કાંઈ સારા વિકાસના કાર્ય હશે એ અમારા તમામ સભ્યને આગ્રહ રાખી અને કાર્ય કરશે.